જોઈને રાજી થાય.
એ આપા શાક બાક બનાય કો કે ચલો.
હા ડોહા, આ ડોહા જો પેલો આ બટેકાના હાંગવાનું શાક બનાવીએ એક વાર.
હા હા બનાય તા હો, અસલ પાછી બનાવજે.
તાણ હું કરો? વાહ,
શું કીધું?
તમે હું ક્યારે ડોહા?
હા
હો, આપણે ખેતર બાજુ કો ઓટો મારી આવ્યો તમે તો
હમણાં જાઉં છું.
ખાઈ બેન જાઓ, શાંતિ નહીં તાન.
હવ ખાઈ બાઈ શાંતિથી જાઉં.
ના ના, વાત સાચી હવે બધા ફટાફટ વાતી કાઢ તાન.
અરે જેઠાભાઈ,
હારું અધિકાર. અલ્યા પકુભાઈ આવો આવો.
હવે ભાભી શું કરો છો કયો?
હા બસ આ બેઠા.
અલ્યા ઓય આવો ઓય આવો.
અરે ના ના, નહીં આપવું, મારે થોડું મોડું થાય છે ભલા આદમી.
હા એવું બધું મોરું થાય છે.
ઓહો, તાણ શું કરે?
ઓય ઓય આવો કે હવે બેહો.
ના, પછી આવું છું બે દાડા શેરી. આ બાઈક બાઈક લાયા તે પેડા બેડા તો ખવડાવો.
હવે યાર બાઈકોમાં હું પેડા ખવડાવવાના હોય, ગાડી બાડી લાયા હોય તો ખવડાવીએ પેડા.
ચમ પણ સાધન એ બાપી સાધન કહેવાય, શું કેવું?
વાત સાચી, પણ ગાડી લાવી એટલે ખવડાવશે કહું.
ના ના,
આ આવા આમાં ચમ મોટી વાત હે બાઈકમાં તો. ના
એવું છે, એવું કરે, શાંતિ છે ને આમ?
હા શાંતિ.
બસ તન હું જઉં તન મારે મોડું થાય છે થોડું ગોમ બાગુમાં. બે દાડા શેરી આવું પછી.
હા હો હા ડોશી
હા.
હા ડોહા,
તારે બાઈક લાયા છીએ રે, કશું કાલે પંદર ફરવા જવું?
જઈએ ડોહા તે.
હા હા તો તને જઈએ.
હાવ તાન
હવે હા
બનાવી હું બનાવે તું ના છેડ.
પેલી પતલી કમરિયા કાઢ
હારે હું બનાવતું ના છેડ.
બનાય.
લે સ્ટાર્ટ. ભાઈ પણ હજી હારું ના છે જલ્દી.
અરે રીલ બનાય કે તું હરખી પણ
અરે રીલ જ બનાવશું લે.
એ હું તારા બાપની આબરૂ કાઢી તું ઓમ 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 કરીશ.
લે ભા, આવું કહેશો નહીં.
કરશનની આબરૂ કાઢી તું, આ બૈરો જેવા સારા કરી.
આવું હું એક દિવસ હોય.
પણ માન કરો સોના મોના ફોન લઈને હોય પેલું એ કરવા રીલો બનાવવા માંડ્યા છો.
બધું એ કરે ભણીએ છીએ બધું કરીએ છીએ.
બંને છીએ તે લ્યો.
બા, તમને ખબર ના પડે. અમે
ના, અમે તો અમને ના પડે, તમને જ પડે ખબર.
તાને
તમારા પાસે ફોન છે?
બધું એ છે અમાર પાન તો, અમાર પાન તો પણ સાદા છે.
કદી રીલ બનાવી તમે?
એ અમને ના આવડે રીલ બનાવતા.
એ છતી બનાવો તો મને આવડે ના એટલે જ ના બનાવો કે
પોપ પોપટ અમને કોઈ ખબર જ ના પડે. આ પાછું શું કી યાર કેજો.
અને સોના મોના ઘેર જવાન કરો તમે, રીલો
લે પોપટ
તમે બા જતા રહો.
બનાવવા માંડ્યા છે તે.
પોપટ કોક કરવું પડશે આ પાછું આપણને.
તો આનું કોક કરવું પડશે આપ,
આને આપણને શું કહી ગયું તું જે?
તો આનું કોક કરીએ છીએ આપ.
લે આપણે કરીએ આગળ જઈને પછી કોક ઓર પાડવું પડશે.
હા, તો ઘેર તો હેડ.
પોપટ એક કામ કરશું, આપણે બજારમાં જવું, પેલી ભોંગની ગોળીઓ લઈ આવશું.
હા, ઓ અરે શિવરાત્રી આવે છે ને.
પેલા ખોલા ડોહામાં પડી દઈએ આપણે આજે પાસે.
અરે આપણને સીધું શું કહેતો હતો?
તારે આપણને એવું કેવું ચાલે ખરું?
આ તો લીતાઈ પછી હોકો ગોમ ગોમ વાળા મારતા નહીં
લે તમે ભોંગની ગોળીઓ લઈ આવી બજારમાં જઈને હો પાછી.
લીતાઈ આપ હોકો બધા મારતા ડો.
લે
ડોહા કો આ જાન ને પીવડાવવા આવી ગયું હોય ને કહું પીવડા નાખ્યો તો સારું હતું કહું.
હા ઓવા પાછું ને કા શિવરાત્રી તહેવાર આવે પાછો આગળ.
હા એ જ ને. અને હું કહું કો આપણે આ હાચવવું પડશે શેતર.
હા હમ હા હા હાથબવું પડશે.
જેઠાભાઈ, ભાભી બેવું કરો છો?
હા કરશનભાઈ
હા કરશનભાઈ કોઈ ના એવું કરે કે
આવો આવો.
તમ
આમ પાછો આગળ પાછો શિવરાત્રી તહેવાર આવે છે, તમારા છોકરાની ધ્વજા ના જોવું મારા પાછા.
ના ના, મારો છોકરો જ જતો રહ્યો છે નોકરી, હવે પાછું તો આવવાનો હાલ નહીં આવે.
હા
હવ
હો પાહા નક પાહા અમારી કણ આવજો પાહા ધોતિયા કરવા. ના ના
પણ દાડો શેરી જ આવવાનો છે તો.
નકા પાછા કઈ સરપંચ નું પકડો. અલ્યા સરપંચ નું હું પકડો?
ના ના, મારો છોકરો જ.
તાણે તમારા છોકરા ધ્વજા લઈ લઈને આવી મકી સરપંચ નું બોલાવો આમ બોલાવો.
તમારી વાત સાચી છે,
કોકની શિવરાત્રી બગાડી ને એવું ના કરતા. શું કીધું?
મારો છોકરો તો નહીં પણ ઘેર અમાય.
હા નહીં, હા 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 હા.
હવ હું જઉં તાણ.
સાચી વાત નકા અમનો છોકરો રે. ના ના આ કજિયારો હો આમનો છોકરો છે વાડે હિન કજિયા લઈને હેડ્યો આવો પણ
ઓવે પેલી વખત ભોંગ પીજો તો ને તે આમ ઘરો પર સારી સારી ભૂસકા મારતો હતો.
આ પેલું હોમું થાવું દેખાય ને ભૂસકા મારતો ખબર.
હા હા, મથીનથી ઉતારે જ પાછો.
હાલે હેડે તાન ઘેર.
બાબા હરખી તો એકોર કે
અલે ભાઈ બને કોર્સ ખરા, પણ મને તમે એક વાડે યાર તું શાનનો કલાક નો એક શું કરવા
તો વારો આવશે તમારો.
એ આ રસ્તા વચ્ચે રસ્તા વચ્ચે શું ગોળીઓ બોધ્યો છે લે? ઉભો થા તું.
તો કાન રસ્તા વચ્ચે છે
આ રસ્તા વચ્ચે જો જવાન થઈ કાન શું ગોળીઓ બોધ્યો છે?
વાહ, મર્યાદા એમ બોલો.
ચમ મર્યાદામાં બોલે છો? જો કરસનને બોલાય.
અમાર ઘર છે, અમે ગમે તે કરીએ.
હવે રે ગમે તે કરો ને, આ રસ્તા વચ્ચે ના બોધાય ગોળીઓ. ખબર જ પડતી નહીં. જ્યાં છોકરાને જો મેકવા મંડ્યા છે લ્યો, પહેણાવા આયા તોય
બા તમે માપમાં બોલો.
માપમાં જ છે.
હમણાં તો રીલ બનાવતા હતા એટલે કહેતા હતા સૂર્ય જેવું કરો છો.
એ બંધા સપ સપ ના કરે, દોત પાડીને આવ્યો મ.
શેમ સર હું તાર હું કરવાનું પછી મારે
અને તું કાનું છે લે? આ તો પેલા એનું છે લે, પેલા જીવન નો છે લે.
પણ બા તમારું છે
એમ પોણી લેતા શાબા લેતા જાહેર.
નોકરામ જ્યાં તો બા
એ શાલિયા મર્યાદામાં બોલ થોડી.
રીતા ઉભા ઉભા રહો.
પેલી ગોળી બધાની મને એને તો આપ પૈ નાખ્યા પછી આમો
અરે આ કમ્પ્લીટ પતવાની ગામમાં મળાઈએ. હું લીતા લીતા
જા લીએ લીએ બા તમને કરું હું
ના ના નહીં એ કરો બેટા, જવા દે. આ તૂટી જાવ તો પડે મુએ ભોય.
ઉપર છેલ્લો રહ્યો લેતા હે
લાવ્યો લે.
પેલું નાખી નહીં પછી પડી ગઈ.
એ તો નાખીને આવીશ બધું.
હા હાલ દે ચાહે
એ લાવ લે, શાવું કરો છો એડો?
લે બા,
હાલ લ્યો
ફટફટ આમ ખબર નહીં પડતી આમ ફરવાની.
પણ બા તમે ગોળીઓ લાવશો ને એક
એ વિડીયો વિડીયો બના, બસ વિડીયો વિડીયો બનાવવાનો ટાઈમ મળે છે.
બધી પી જજો પાછા દોડ લેતા ના પાછા
બા બગાડ ના કરતા ચાનો.
ત્યાંનો સ્વાદ છે માં આવો છે છોકરા,
એ તો બા એ તો અમાર એવી છે પેલી.
ગોળ એવો હોય એટલે નવો લાગે છે પાછ
અજીબ લાગે છે.
લાગે પીધો હું હેડો જલ્દી.
તો પીજો કાખો ડબલ ડબલ કરી
લે લે રકા બી કારણ અનકર્ષણ આવો તો મેકલજો પાછા.
મોકલ્યો તો બા
અને હું જઉં છું.
જો કે તમારું અમારે જરૂરત છે જો હજી
જોકી તે
એ બસ બોલવાનું નહીં આવતું વધારાનું.
બોલવાની હતું તે લે બાપટ મને મેં કડે મારો વારો આવ્યો તને તું એક છું.
પણ નહીં ભાઈબંધ જ્યાં છે રહ્યા, પણ ગામમાં એવો માર પડવાનો જ છે.
હા બોલ. હા તાની આપી મસ્કરી કરતા તમે યુવન મસ્કરીઓ થવું જોજો તા જોજે તાન કિસે સોરીઓ જેવી રીલો બનાવો છો ને તાન તાના આપણ પેલી એ કરશે આ કોળામાં તું
આપી બહુ ઉડાડી છે. બે જા તારો ભાર કેટલો છે?
અલ્યા હોય તો યાર, ના હોય યાર.
તો સાલ લેવાનું મોડું થઈ ગયું હો.
ભાભી,
હાય હાય.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે. બમ
પાકુ ભાઈ, પાકુ ભાઈ, એ આ તો
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
તો ભાભી ભાભી કરો ના, શું આજ તો આવા નાટક કરવા માંડ્યા? શું થયું? પેલા પારા નહીં, આ પેલા પેલા રે ને એ પારા નહીં કરશે ભાઈ. ના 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 પા
બમ બમ બોલે દિલ કે રાત ખુલે. બમ બમ બોલે દિલ કે રાત ખુલે. બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
પાકુ ભાઈ, મારા ડોહાને કેવું પડશે બાપુ.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
એ ભાભી, શેમ તો રસો? એ ભાભી, ઉભા તો રહો.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
એ હું તુલે તને મગજ ચટક્યું.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે. બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
મગજ જ્યો, મગજ જ્યો તારું પકડો, મગજ જ્યો.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
અయ్યા
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
ઓ બોલે, અయ్યા ઉભો તો રહો. આ પકડાનો હું થયું? કોક થયું છે. ગામમાં જઈને કેવું પડશે. મારી પાઘડી બાગડી સોઈ કાઢી. સરપંચના વાહન જાવ એવું હોય તો ઝાડ્યા પાણી પાણી જીવ મારતો.
એ તંગે બોલનિયા દિલ કે રાત ખુલે.
લે રંગે બંગે
બમ બમ બોલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
બમ બમ બોલે બમ બોલે.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
ડોહા, એ ડોહા, એ ડોહા ચો જ્યાં?
ભાભી, ટીલ્લુ લીલું ટીલ્લુ લીલું.
પાકુ ભાઈ, ખાવું ખાવું હો? પાણી પીવું હો?
બુમ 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 બુમ.
હા, પાણી. પાકુ ભાઈ, ફરી ગયું તમારું?
બમ બમ બોલે દિલ કે રાત ખુલે. બુમ ધન દર તાયો મે વરતાયો. બુમ બુમ બુમ.
અલે ડોહા, એ ગયડા, લે પાકુ ભાઈ, હું
હા, બમ બમ બોલે દિલ કે રાત ખુલે બુમ. બમ બમ બોલે દિલ કે રાત ખુલે, દિલ કે રાત ખુલે, રાત ખુલે.
બમ બમ બોલે દિલ કે રાજ ખુલે. બાપા ફરી ગયું લાગે.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે બુમ.
આ આ મારા ઓળશાન ભેંસો એ શીલા બીલા બધું સાપ તોડી નાખ્યું છે. શીલો ના છાયો. ડોશી, ઓ ડોશી, આ શું થઈ? હું બીવાતી બીવાતી ઘરમાં ફરી છે.
લે ડોહા, પેલા પપ્પુ ભાઈ આયા તા.
હા, તે હું એ તો આવે સા પીવા પીવડાવો તો મેલીન
એટલે સાની સો વાત કરો હો.
તાણે
શેતરમાં જતી ને તો શેતરમાં ભંગા થંગા આયા મારા તાના અને આઈકન આઈને કદી નહીં અને મારા જોડે આઈને બેસી આમ એવા નાટક કરે ને તમે જોવો ને તો.
હું વાત કરી છે? હા હા, જોડે આવીને બેઠો તો ઓય કણ
હા, અહીંયા જ. હા, અને નાચવા માંડે લે.
તે ઠોકે છો એક જલીન.
હું કહું કોઈ ના હોય તો જતા હો ને કે હું ચમ આવું કરો કે એમાં ડોસી હો.
હા, હા તે જતાઈએ. લે તું એ હેડે ગાતી એટલે ખરો ને.
અલે જેઠાબેન ભાભી બે છો જો છો.
અલે આ કે છે કે પકુડો નહીં ખોલી લો, એ રહ્યો ઓન છેડી છેડી ફરતો તો.
મુએ ચોકા પાણી વાળતો તો ને તે મને ટીલ્લુ લીલું ટીલ્લુ લીલું કરતો અને હું જોઈ ને બમ બમ બોલે દિલ કે રાત અને ગાડી જો હું કરે
આવ.
એ તો સર હાળો ખોલી લો એને ખરો ને, હવે મારવો જ પડશે જલીન તાણે.
ના તો પેલા કાશંબાને લેતા જઈએ.
હા બસ, આ રસ્તામાંથી કરશનભાઈ લેતા જઈએ.
હા તે ના હો તમે જતા હો.
હાલે હા, તારે નહીં આબુ?
હો ના જતા હો તમે, મને બીક લાગે હો.
હા હા,
લાગત તો ભાભી બી વઈ ગયો છું ઈનથી.
બી ભાઈ જવાય એટલે આ એવું કરે એટલે
અલ્યા મન તો જોર કરતો તો.
છે બાજ જો સાથે રહ્યો.
અલ્યા મન તો ઉપાડી ના હોત પણ હું તો ફાટ ફાટ હતી. યાડો જી હેડજી.
હા લે.
બમ બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે,
તું જપા ભાઈ,
બમ બમ બોલે દિલ કે રાત ખુલે બમ
શું થયું છે તમને? શું થયું છે?
બમ બમ બોલે દિલ કે રાત ખુલે
આગળ શું થયું છે? શું થયું છે?
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
શું થયું છે તમને? પણ ઓયું કા આયા છો? હા શિખર, શું થયું તું આમ તો?
હું પટી ગયો તો.
અલ્યા કરશનભાઈ,
અલ્યા કરશનભાઈ,
અલે આવો આવો આવો. આમાં હાલ મારો તો જીવે જતો હતો.
ચમ હું થયું?
તાણ પેલો પકુ આવ્યો તો તે
ડોશી તું શેમ આવી? તું તો ના પાડતી હતી,
લે પેલા પપ્પુ ભાઈ આવો તો મને બીક લાગતી હતી.
બીક લાગતી હતી. મોં બી આવવાનું હોય નાથી.
હા હા હો આયો, વાંધો નહીં.
આમાં મારો જીવાય જતો રહ્યો, પેલો પકુ આવ્યો તો તે
હા તો બેટા તું આય.
અલ્યા
આ આ લા લા માં છોકરું આય બાપા.
અલે આઈ
જોજે ડોહા. આ વાહ વાહ હાય મારે જોજે.
હા હોય હોય હોય
હા હા જા જાઓ ઈ જેવું લે તા બાપા જોડે જતો જા લેજો ડોહા.
આઈને સીધો ગલ્લો જ કરવા માંડ્યો. હું તો ઊંઘી રહ્યો તે ગલ્લો કરતો હતો.
લાવો અલ્યા અલ્યા હું ગલ્યો
અલ્યા કરશનિયા મને શું કરતો તો ગીલું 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 અના માર તો આરો ઉપાડી નાખવા તું કરે.
તે નાવ જીએ બધા હેડો.
કરશનભાઈ, આ લેજો, લેજો થોડું.
લે હેડો.
આપ પેલા પકુનું કોક કોલ કરો કે યાર.
હા હેડો જલ્દી,
શીખર ગોડાયો કરે, માર ડોશીને છેડીને છેડી ફરતો હતો હમણાં.
હેડો જલ્દી.
હા હેજો હેળો.
લડા.
અલ્યા આખા ગોમની હેરાન કરીને વાયકન છો, શાંતિથી ઊંઝો છો લ્યા.
આર્યો આર્યો
મારો ક્લેમ મેલો મેલો મેલો.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે, બમ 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 બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે
હું બમ બમ બોલે, હું બમ બમ બોલે, બમ બમ બોલે.
એ એ એ
દિલ કે રાત ખુલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે,
ઓના બે હાથ જ પકડી પાડે.
બધી નાખજે, બધી નાખ.
અલ્યા બોજ કે બોજ ના.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે,
હા બોજ નહીં, અસલ બોજ નહીં.
એ બમ બમ
એ
હાલ હો ના જો આર્યો.
બોલે દિલ કે રાત ખુલે,
હું થાય બાબા થાય ટિકટોક આ બંધ કરી.
હું હું લે બમ બમ બોલે, હું બમ બમ બોલે.
ઠોકો બરાબર લે લે ચપ્પલ લે લે ચપ્પલ.
આ બમ બમ બોલે દિલ કે રાત ખુલે,
અરે તો બાબા થાય છે.
બરોબર ડોહા મારો મારો તંદા.
એ બમ
જેઠાભાઈ,
મારી ડોશી પાસે પડે તો.
બમ બોલે,
હા
એ જેઠાભાઈ, ઓને લાગે કોકને ભંગ ભંગ ના પડી દીધું હોય
હા ઓલે શિવરાત્રી ના હજી દસ પંદર દાડા વાર છે ને, અને લાગે છે પી લીધી છે.
બમ બમ બોલે કે રાત ખુલે,
એવું જ
એ જે
બમ
લાગે છે.
જે જેઠાભાઈ ના તો પૂછશે કોક કે તો એ બાબલિયા ભંગ કોને ભાઈ
બમ બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે,
અલ્યા ઘટિયા, તને ખબર છે નહીં પડતી? ભોંગ પીધા પછી માણસ એક જ એક જ ચીજ યાદ રહે, જે
હું
બમ બમ બોલે દિલ કે રાત
એનું ઈ ખોરી હોય ને એ.
બોધી જ નાખે ગોમો ફરસ ના
ખુલે,
અલે ભમ ભમ જ છે માં તો બાધા તો ભમ ભમ જ છે.
હા બોજ ના હો, બોજ ના હો,
બમ બમ બોલે દિલ કે રાત
બોધા તો નહીં.
બોજ ના.
અલે પાટી જવાલિયા ના હું કા દબાવ છું તું
કરશનભાઈ ના હોય ખરો ને.
હ હ ઓહો
અરે ભોંગ પીજો છે ને તે ગોમો કોક નવું કરશે, એના કરતી ખરો ને
કે રાત ખુલે,
ઘેર તો કોક તો કરીએ વન ઊભો કરો વન.
હવ ઘેર પોકતો કરતી હ છોડ દે.
બોલે દિલ કે રાત ખુલે, બમ બમ બોલે
ચાલી એ બોકડિયા ઉઠા કે હવે ભમ ભમ ખાઈ ગયું છું તે માર તો ધોતી મોતી કાઢી નાખ્યું આલાથી
બમ બમ બોલે જ છે.
દિલ કે રાત ખુલે.
તો. ન્યા માં ચપ્પલ છડ્યા.
આ મિત્રો કો કહી દો જેઠાભાઈ.
તો મિત્રો, તો આ જો આ પકુભાઈએ ભંગ પીધી ને, એવી તમે પીતા નહીં અને પીવો ને તો ઘેર જઈને હુઈ જજો, નકર આ કોકના બૈરી છોકરા હશે ને તો તમારા તહેવારમાં ઝઘડા થાય, ખોટું તમારે બગડાશે શિવરાત્રી. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
અને હજી કે ભમ ભમ બોલે કે ભમ ભમ કે.
બમ બમ બોલે દિલ કે રાત ખુલે.
જય માતાજી.